બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કડવું આપણે 52મું. વૈશંપાયે એની પર બોલ્યા ને સુન જન્મેજય રાય, વિસતારી તુજને સંભળાવું આઠ પર્વની મહિમાય. વિપ્રને વેશે આયા વિશ્વભર ધારણ કર્યું ઉઢ ઘાટ. ચામડી લટકે કાયા કાપે ને ગળ્યું તુંબી પાત્ર. જીષ્ટિકા જાલી આયા ચાલીને રાજસભા મારે પેઠા. ડાચા મરડિયા ઉઘેલા પડ્યા ને બળાકારે પેઠા. દુર્યોધન કહે આવો મહારાજ ઉઠ વડીલ સોળે જ્ઞાતા. સાચું કે જો જગતમાં કોણ છે મુજ જેવો દાતા.
પેલું જ પૂછવાનું.
હા, ગયરું લુક લઈને આયા ભગવાન બ્રાહ્મણ, ચામડી લટકે એવું બધું અલગ.
આપતા પેલા પૂછવા ભાઈ જો.
ને આઈને તો દુર્યોધને પૂછ્યું કે મારે જેવો છે કોઈ?
હજુ તો આપ્યું નહીં જ્ઞાન.
નહીં આપે કઈ નહીં વાત.
કરણ રાયનું દાન લઈને યાચક સો યશ બોલે, ગમે તેટલું વાપરે તો પણ નાવે મારી ટોલે. હું રાજ્યવાળો હું દ્રવ્યવાળો ને હું સૌનો કસ્ત કાપું.
હમ.
હું તો દયાળુ હું તો દાતા મુખમાં દાન આપું.
દુર્યોધન કે. હમ.
કરણનું ક્યાં છે ન ભવાનું રાજ વસાવ્યું ઓન. કેમ મહારાજ બોલતા નથી મુજ સરખું કોણ? પ્રભુ કહે સાબસ તું ને નિર્મળ વચન બોલે. ઇન્દ્ર રાય કે ઈશ્વર સરખા ના આવે તુજ ટોલે. તાકી ઇન્દ્ર કરતા તું તો એ છે કે બળવાન એવું કીધું. દુર્યોધન કહે સાંભળો મામા ઘરડા જાને ગારા, કિંમત આપની ખરી કરે છે ઉઢ વિવેક વાળા. એમ કહીને બોલિયા એ કષ્ટ તમારું કાપું, માગો મહારાજ બુદ્ધ તમે સો જે માગો તે આપું. તબ યુદ્ધ વેશે વિઠ્ઠલ બોલ્યા ને દાન દેવું તારે. જો ભાઈ વૃદ્ધ અવસ્થા છે મારે યાત્રા કરવાની રે ઈચ્છા.
હમ.
તાકે મારી ઉંમર થઈ જઈ, વૃદ્ધ અવસ્થા આવી જઈ ને મારે યાત્રા કરવા જવું છે. 68 તીર્થ કરવા જાવું એવું અંતકરણ, પણ શરીરમાં શક્તિ નથી, ચાલતા નથી ચરણ. તાકે મારા શરીરમાં શક્તિ નહીં, મારી ચલાય નહીં. આવું દુર્યોધન કહે હાથી આપું આપું મેના સુખ લાલ, અશ્વ આપું રથ આપું લો આપું ધન માલ. પ્રભુ કહે મારે કઈ ન જોઈએ ને સફળ યાત્રા કરવી, વાહન પડે નવ બેસવું ને ચરણે ચાલી કરવી. ભગવાન કે મારે તારા ઘોડા નહીં જવું તો હાથી નહીં ને પૈસા નહીં, મારે ચાલતું જ જવું છે.
બરાબર.
એવો નિયમ કરીને આયો ઓળે દુર્યોધન. છત્રપતિ કહે ઓળે મહારાજ ત્યાં સો ઉપાય. પ્રભુ કહે યાત્રા કરી આવું બુઢતનું તું લેને, યાત્રા કરી રહી આપીશ પાછું યૌવન તારું દેને. તારું જુવાનું શરીર છે તે મારે અંદર લઈ લઉં ને મારું યુદ્ધ અવસ્થા તારી અંદર મૂકું, હા પાછું આ દઈશ.
જોવાની માગે. જાત્રા ફેંકાઈ ના પછી પાછું આલે.
કરીએ બદલો શરીર કેરો ને ત્યારે તો યાત્રા થાય. એવું સાંભળી પદ્ય વિચારે જે દુર્યોધન રાય. ઓરે મહારાજ યૌવન માગો મુજમનો વહેમ ખોવું, મારી તો મરજી નથી પણ રાનીને પૂછી જોવો. કારણ કે મારી તો ઈચ્છા નહીં જ, પણ મારી પત્નીને પૂછી આવું એવું કે. પ્રભુ કહે પૂછી જો નારીને ઉઠ્યો દુર્યોધન. ભાનુમતી પાસે આવ્યો ને બોલ્યો મુખ વચન. ઓરે રાની સાંભળો રાની વિપ્ર આયો ઘેર આંગણે, બુઢપનું એનું આપે છે મને યુવાની મારી માગે. બુઢાપણું મને આલે ને મારી યુવાની એ માગે છે, આપું કે? યાત્રા કરી આવે એટલા દાડા શરીર એનું લેવું, જો આપતા હોય આજ્ઞા તો દેહ મારો દવું. ભાનુમતી કહે એ કેવો શરીરનો માગનારો, એમ કહીને જોવા આવીને સભા મેં હલ બહાર. ભાનુમતી જોવા આવી કે કોણ છે માગે શરીર કે. આવીને વૃદ્ધ બ્રાહ્મણ જોયો ને નીકળે નાકથી પાણી, કાયા કંપે લાર નીકળે તે જોઈ બોલી રાની. ભગવાનના મમ્મી લાર પડે ને નાકો નીકળે એવું બધું કઈ રાની જોઈ લીધું.
એટલે એવું જલ પાયરું.
ઓળે રાજા મુઠ મટીના આટો ધંધો કેમ ફાવે, મારા રજ્યા નવરા નાગા એવો હતો હજારો આવે. મફતનું માગી ખાનાર શત્રુ થઈને નિત્ય માગે, બુદ્ધિ તમારી બળી ગઈ છે તેથી ફાવે તે માગે. કાલે વળી કોઈ બીજો આવે ને ભંડાર માગે સમૂરો, ધર્મ ધજા છોડી નાખો પુણ્યમાં મૂકો પૂરો. કારણ કે ધર્મ ધજા બધા બધું છોડી મેકો, આ તો બીજું કોઈ હવા ઉઠીને આવે આખું રાજ માગી લે તો શું કરવાના કે આપણે? તવ દુર્યોધન આવી બોલ્યો કે બહુ બહુ ઠપકો દેશે, શરીર નથી બદલવાનું રાણીજી તો ના કેશે. પ્રભુ કહે સોડ ધર્મ ધજા તવ મામો ઉતર્યો, ભલું થયું ભાઈ આજથી આપનો પૈસો બધો ઉઘર્યો.
મોમો કે હારું છું કે આપણે ધજા છોડી લઈએ કે બાકી આ પૈસા આપણે બધા આઈટમ પટી જાય.
હમ.
બધા બાંધે સુરો સોડાવે સુરો શકુની મડ મટી, શકુની જ બંધાઈ ને એ સોડા વર્ગ પા. છત્રપતિએ સોડાવી ધજા લજ્જા જરા નથી, સોડી કાઢી એને ઇજ્જત ની પડેલી નહીં.
જેની.
પ્રભુ બોલ્યા ધિક્કાર તને નથી ધર્મનો ટેક, રાડને અને રડવા બેવું સો સરખા ઘર બગાડ્યું એક. દુષ્ટ કહે વારું મહારાજ તમે જેવા બહુ આવે, તમારે કહે શું થવાનું ન મળે તેથી નવ ફાવે. આ સાર સાંભળી સોટા જન કરજો મન મારે ટોલ, દુર્યોધન જેવો જીવ તેના આવા નીકળે બોલ.
હમ.
પછી પ્રભુ અંતર્ધ્યાન થાય ને ગયા કર્ણ પુરી માય. કરણ રાજા પાસે જાય છે. સભામાં આયા બુદ્ધ બાપુ એને વડેવાની મધુરી. કર્ણ ઉઠીને આસન આપ્યું ને પધારો મહારાજ. કર્ણ રાજાએ પેલું તો બેહવાનું કીધું.
હમ. હા, સોનાઈ.
હા, દ્રષ્ટિ લીધી દર્શન દીધા ને ઘણી કૃપા કરી આજ. પ્રભુ કહે શાબાશ તમે બહુ કર્યા પુણ્ય દાન. આની ભગવાન જ કહેવા માંગ્યા કે તું બહુ પુણ્યદાન કરે છે. એ પેલા દુર્યોધને કહેવડાવ્યું હતું.
હમ.
હા હા.
હું કેવો લાગુ? મારી જેવો કોઈ દાતાર છે?
કર્ણ કહે એમ નવ કહેશો હું તમો દાસ સમાન, હું ક્યાંથી લાવીને પુણ્ય કરું, લક્ષ્મી નથી મારી. લક્ષ્મીનો માલિક પ્રભુ છે એ કંઠ દેની નારી.
બરાબર છે.
તાકે હું કઈ આપું કે પુણ્ય પૈસા મેં નહીં હાલતો કે આ તો ભગવાનની લક્ષ્મી છે તે હું બધાને આપું છે.
લક્ષ્મી છે.
જેની છે તેને તેને આપું તેમાં મોટા ઈશાની. આપણે તો ચિઠ્ઠીના ચાકર મુખલે મન માની. પ્રભુએ જાણ્યું દીનતા વારો ને કર્ણ રાજા કહેવાયો. એમ જાની બોલ્યા વિપ્ર વિશે ને હું યાચ વાળે આયો. કર્ણ કહે માગો મહારાજ દેશે દીન દયાર. માગો કે ભગવાન આપશે કે તમને એવું કે હું આપીશ એવું કહેતો નહીં.
હમ.
હું આપવાનો સમર્થ નથી હાથ જોડ્યા ભૂપાર. પ્રભુ કહે મારે યાત્રા કરવી ને 68 તીર્થ પાવન, ચરણ ચાલી બધે જાવું ન જોઈએ વાહન. મારે વાહન બાહન જોતું નહીં, મારે પગે ચાલીને યાત્રા કરવી છે.
હમ.
કર્ણ કહે ઓરે મહારાજ ત્યારે સો ઉપાય? પ્રભુ કહે મારું બુઢાપણું લે યુવાની તારી દેખાયા. કર્ણ કહે ભલે મહારાજ એ કહ્યું તે નહીં ખોટું, આ પાપનો દેહ યાત્રા કરશે ભાગ્ય મારું મોટું.
હમ.
કારણ કે હું પાપી જ છે કે મારું શરીર યાત્રા કરવા જાય તો મારા જેવા કોણ ભાગ્યશાળી કે. ઉઠો મહારાજ બદલો કેરો યુવાની મારી દઉં. બદલો કરી લો કે હું આપું કે યુવાની. પ્રભુ કહે પૂછ તારી નારીને હા કે તો જ લવું. તાકી તારી નારીને પૂછી જો. હા તો પૂછવાય ના જ હા પાડી દીધી ને પેલો ટાકે મારે તો ઈચ્છા નહીં જ, પણ હું પૂછી આવું.
કહી દીધું. હમ. પૂછી આવું. હો.
કર્ણ કહે નારીને પૂછું તેથી ભલી પ્રાણ ઘાટ. પુણ્યમાં પૂછવું નહીં પેમડાને પૂછવી વ્યવહારે વાટ. પ્રભુ કહે પેમડા ન પૂછે તો લેવી નથી તુજ કાયા. કારણ કે પૂછવા ના જાય તો હું નહીં લેવું, કે પૂછી નાય. કરણ કહે તમારે પૂછે પૂછું શું જગરાય. એમ કહીને મહેલમાં ગયો ને પેમડા પાય લાગે.
જેની ભાઈ જઈએ.
કર્ણ કહે એક વૃદ્ધ બ્રાહ્મણ યુવાની મારી માગે. પેમડા કહે શું પૂછો છો એ મારા નાથ? પુણ્યમાં પાસા શું પડો પિયુષા કામે સે જાટ.
હમ.
એવું સાંભળી કર્ણ આયો ને મહારાજ લ્યો કાયા. પ્રભુ કહે કે રાવો મોઢે આવે સાંભળી માય.
હમ.
કારણ કે માઇકલ લાઈન કહેવાય તો હું માનું, કારણ કે રૂપ જોવે ને પછી એનો વિચાર બદલાઈ જાય. એટલે કર્ણે બોલાવી કામિની આવીને લાગી ચરણ પ્રભુએ.
હમ.
કર્ણે બોલાવી કામી આવીને લાગી ચરણ પ્રભુને. જાની જોઈને કીધું ગંડુ ગોબર વરન પ્રભુએ. જાની જોઈને ભગવાને બધું ગંડુ કહ્યું.
ગંદુ કર્યું.
કામિની બોલી દિલડું ખોલીને કલ્પના મનની કાપો. યુવાન લો મુજ કંઠ તનુ ને વૃદ્ધાપનું તમે આપો. તે વૃદ્ધનું શરીર હું સેવું ને પાટક મારા પરાય. સ્વચ્છ શરીરની સેવા કરું ગોબર ગંડુ ઢોવાય. બાકી આ શરીરને હું સાફ સફાઈ કરીશ તો મને પુણ્ય મળે.
હમ.
એવા વચન સાંભળી થયા પોતે જગ ભૂપ. ઊભા થઈને દર્શન દીધા ને ધર્યું ચતુર્ભુજ રૂપ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
ચતુર્ભુજ દર્શન આવેલા કરણ રાજાને પસંદ થઈ ગયા. લીલાંબર પીતાંબર અંગે ને મુંગટ શોભા સાડી. કોટિક સૂર્ય તનુ તેજ તેમાં હૃદય વંદન મુરારી. જે જળહળ જોત આ ટૂંકીનું ઉજ્જવલ દયા કરી. દીનાનાથ નર નારી નમ્યા ને તવ પ્રભુએ મૂક્યો હાથ. સાબાસ નારી કરણ તારીને મળી છે બેવની જોડ. કરણ રાજા માગે તે આપું ને રીજો શું રણ છોડ.
હમ.
તાકે જે માગે તે આપું, આજે હું રણછોડ રીજો કે ટાઈપ. કર્ણ કહે માયન માગું સદા હઈ હૃદયમાં રહેજો, મારા મરણ સમય શ્યામી આવી દર્શન તમે દેજો. તાકે મારે માયા બાયા કશું જોતું નહીં, પણ મારા અંત સમય જ્યારે આવે ત્યારે તમે દર્શન આપજો. પ્રભુએ તવ કબૂલ કીધું ને મરણ સમે થશું ભેરા, કેવા છે સવા પહોર સુધી કરણ રાયની વેરા. એમાં કઈ અંતર્ધ્યાન થયા ને જોયા ગુપ ગારો. એમાં કહીને અંતર્ધ્યાન થયા ને જોયા ગુપ ગારો. રૂઢી રીતિ બોલાવી નીતિ ને પુણ્ય ચારી ચારો. નમ્રતા વારો દાતાર ભોરો ને કટુ વચન નવ બોલે. સહન કરે વચન વિપ્રનું એક કાક કર્ણ ટોલે. ભલન ધર્મ રાજા રહી કરણની ને દુષ્ટ હાર્યા હોડ. વ્યાસ વલ્લભ બોલજો બોલજો જય જય શ્રી રણછોડ.
જય શ્રી રણછોડ.